સચિન સ્લમ બોર્ડના રહીશોને જર્જરિત મકાનો ખાલી કરવા આદેશ અપાયા બાદ સચિન સ્લમ બોર્ડ પુનર્વસન સંઘર્ષ સમિતિ સુરતના નેજા હેઠળ એક જન આક્રોશ યાત્રા યોજાઈ હતી, જેમાં મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા. સચિન સ્લમ બોર્ડના રહીશોને સુરત મહાનગરપાલિકા તેમજ ગુજરાત હાઉસિંગ બોર્ડની કચેરી સુરત દ્વારા કલમ બસો ને ચોસઠથી બસો અડસઠ મુજબ જર્જરિત થયેલા મકાનોને તત્કાળ ખાલી કરવાનો આદેશ આપતા છેલ્લા ચાલીસ વર્ષથી હજારોની સંખ્યામાં સચિન હાઉસિંગ બોર્ડના બે હજાર છસો ને છાસઠ મકાનોમાં રહેનાર મકાન માલિકો ભયભીત સ્થિતિમાં મુકાઈ ગયા છે. જેથી ન્યાય અને વૈકલ્પિક વ્યવસ્થા મેળવવા માટે સ્થાનિકોએ ચૂંટાયેલા પ્રતિનિધિઓ, ધારાસભ્ય, વિસ્તારના સાંસદ અને કેન્દ્રીય મંત્રી તથા કલેક્ટર અને મુખ્યમંત્રી સુધી લેખિત ફરિયાદ અરજી કરી છે. હાલ ચોમાસાનું સિઝન હોય, શાળા કોલેજો શરૂ થઈ ગયા હોય, માટે માનવતાના ધોરણે સરકાર દ્વારા વૈકલ્પિક રહેઠાણની વ્યવસ્થા ગોઠવી આપવા માટે સોમવારે સચિન સ્લમ બોર્ડ પુનર્વસન સંઘર્ષ સમિતિ સુરતના નેજા હેઠળ જનાક્રોશ યાત્રાનું આયોજન મકાઈપુલ ખાતેથી સુરત મહાનગરપાલિકા કચેરી સુધી કરાયું છે, જેમાં ઈડબ્લ્યુએસ આવાસ બચાવ સંઘર્ષ સમિતિ સુરત પણ જોડાઈ હતી.
આજે સચિન સ્લમ બોર્ડ પુનર્વસન સંઘર્ષ સમિતિ અને ઈડબ્લ્યુએસ આવાસ બચાવ સંઘર્ષ સમિતિ સુરતના સંયુક્ત ઉપક્રમે મહેરબાન મ્યુનિસ મ્યુનિસિપલ કમિશનર સાહેબને રજૂઆત કરવા અમે લોકો મોટી સંખ્યામાં જઈ રહ્યા છે. કારણ એ છે કે અત્યારે વરસાદનો સમય છે. સચિન સ્લમ બોર્ડને ચાલીસ વર્ષથી છવ્વીસો ને સાસઠ મકાનો ત્યાં રહે છે. પૂરા સ્લમ વિસ્તારમાં જોઈએ સુરત શહેરમાં તો હજારો લાખોની તાદાદમાં ઈડબ્લ્યુએસ આવાસ બનેલા છે. એમાં ગૌતમ બુદ્ધ નગરથી લઈને તમામ નગરોમાં પાપડી પડી રહી છે અને મકાનો એકદમ સ્ટ્રક્ચર ડાઉન થઈ ગયો છે. બનાસમાં સાતસો ને પચાસ મકાનો છે, એમને ડાયરેક્ટ કોઈ પણ વૈકલ્પિક વ્યવસ્થા કર્યા વગર તોડી પાડવાની વાત મહાનગરપાલિકા કરી રહી છે. અને સચિનના છવ્વીસો સાસઠ મકાનો એમ આશરે ચારથી પાંચ હજાર રહીશોને એક જ ઝાટકે ઉપર આપ ને નીચે ધરતી એ ટાઈપનું કામ સરકાર કરવા માંગી રહી છે. અને માટે જે પ્રકારે ભય, જે પ્રકારે ડર, જે પ્રકારે એ ફેલવાની કોશિશ આ મૂડીવાદી, મનુવાદી ભારતીય જનતા પક્ષના શાસકો કરી રહ્યા છે, એના વિરોધ એના વિરોધ અમે જનતાની અવાજ સરકાર સુધી પહોંચાડવા આ રેલીનું જન આક્રોશ યાત્રાનું અમે આયોજન કર્યું છે. અમારી માગણીઓ છે કે વિના વિલંબે આ લોકોને વૈકલ્પિક વ્યવસ્થા ગોઠવી આપવામાં આવે. જો તમારી પાસે ઈએસડબલ્યુના મકાનો છે, તમારી પાસે મુખ્યમંત્રી આવાસના મકાનો છે, તમારે પ્રધાનમંત્રી આવાસના મકાનો છે, અને નહીં હોય તો છેલ્લે પતરાના બી મકાનો છે. અમે લોકો ધારાસભ્ય શ્રી સંદીપ દેસાઈને મળ્યા, સાંસદને કેન્દ્રીય મંત્રી શ્રી સી આર પાટીલ સાહેબને મળ્યા, આ ચાર દિવસ પહેલાં કલેક્ટર સાહેબને મળ્યા, પરંતુ કોઈએ પણ પાકું આશ્વાસન અમને આપેલ નથી. અને માટે આજે આ મોરચા દ્વારા અમે જઈ રહ્યા છે. અને અમારી માગણી પર તે જો સરકાર આ કાળા કાન કરશે તો અમે લોકો જેલ ભરો સુધીનું આંદોલન કરવા તૈયાર છે. કેમ કે આજે આટલી કારમી મોંઘવારીમાં આ લોકો જશે કા? ભાડાના મકાન મળતા નથી. કાલે હું માન દરવાજા ગયો હતો રાત્રે બારેક વાગે, તો ત્યાં મેં જો એટલી ભયાનક પરિસ્થિતિ આ સુરત શહેરમાં રહેનાર લોકોને આવી ગઈ છે કે જે ઉપર આપ ને નીચે ધરતી, આવી કન્ડિશન આ પાંચ સાત હજાર મકાનોને જો સરકાર કરશે તો એના પરિણામ ભારતીય જનતા પક્ષને અને એમના શાસકોને ભોગવવા પડશે.